પિતા મારા યજમલજી કેવા છે, માતા મારી મીનળ દેવ કેવા છે, બનીને નાના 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 બાલ મારે જાવ અજમલ ને દરબાર. વીરો મારો વીર મદેવ કેવા છે,
મારા ઓલા સાઈડમાં આગળ આવતા રહો, આગળ બેસી જાઓ રસ્તા.
કેવા છે, બનીને નાના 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 બાલ મારે જાવ અજમલ ને દરબાર.
જય જય બાબા રે.
ભગત મારો હરજી ભાટી કેવા છે, રાણી મારી ને હેતલ દેવ કેવા છે, બનીને પાંચ વર્ષના બાલ મારે જાવ અજમલ ને દરબાર.
મારા વાલા રસ્તામાં સાઈડમાં બેસી જાઓ.
હે ખમા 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 પીને તાજી ખમા રે મારા રણુજાના રાયને તાજી ખમા, હિન્દવા પીરને તાજી ખમા રે મારા રોજાના રાયને તાજી ખમા.
મારા વાલા રસ્તામાંથી સાઈડમાં બેસી જાઓ. જય જય બાબા રે.
ઘર લે તડીને પીરે ભૈરવ ભંડારે તેદી ધરતી ધૂજી નમઃ. વીર મહારાજની જય, ખોડિયાર માતની જય, મેલડી માતની જય, જોગણી માતની જય, હિંગળાજ માતની જય, ભૈરવ દાદાની જય, અપને અપને ગુરુ મહારાજ કી જય. નમઃ પાર્વતી પતિ પતિ હર હર મહાદેવ હર.
મારા વાલા જેને રસ્તામાં બાઇક મૂકે એ સાઈડમાં મૂકી દો અને આ બાજુથી આગળ આવતા રહો. અને આ જે મેં બાઇક પડ્યા છે ને એ બધા બહાર લઈ જાઓ.
હાલો મિત્રો, આ બાજુ જગ્યા ઘણી છે, બે જાઓ, તમને જોવાની મજા આવશે. હાલો મારા વાલા, શાંતિથી બેસી જાઓ. આમ આપણા ઘણું મેદાન છે, ઇંકોર બે જાઓ એટલે ફૂલ જગ્યા છે આપણે.
અને આ અંદર બાઇક પડ્યા એ લઈ જાઓ.
હાલો